મોર્નિંગ પ્લસ સાથે હું છું મનવી. સમાચારો વિગતવાર જોઈએ. ઝારખંડમાં હેમંત સોરેને રાજીનામું આપ્યા બાદ હજુ પણ પોલિટિકલ ડ્રામાનો અંત નથી આવ્યો. બીજી તરફ ચંપઈ સોરેનનો મુખ્યમંત્રી પદના શપથ લેવા માટેનો રસ્તો ક્લિયર થઈ ગયો છે. ચંપઈ સોરેન આજે ઝારખંડના નવા મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. જો કે નવી સરકારમાં બહુમતી સાબિત કરવા માટે ચંપઈ સોરેનને દસ દિવસનો સમય આપવામાં આવ્યો છે. અગાઉ ચંપઈ સોરેને તેતાલીસથી વધુ ધારાસભ્યોના સમર્થન સાથે રાજ્યપાલને તેઓ મળ્યા હતા, પરંતુ બાદમાં ઓળખ પરેડ માટે રાજ્યપાલે સમય ન આપતા તમામ ધારાસભ્યોને હૈદરાબાદ શિફ્ટ કરવાની પણ રણનીતિ ઘડી હતી. ચંપઈ સોરેને ધોરણ દસ સુધી અભ્યાસ સરકારી શાળામાં કર્યો. દરમિયાન નાની ઉંમરમાં તેના લગ્ન માકો સાથે થયા. લગ્ન પછી ચંપઈને ચાર પુત્રો અને ત્રણ પુત્રીઓ હતી. અલગ ઝારખંડ રાજ્યના આંદોલનમાં તેમણે મોટી ભૂમિકા નિભાવી. શિબુ સોરેનની સાથે ચંપઈ પણ ઝારખંડના આંદોલનમાં જોડાયા. ટૂંકા ગાળામાં તેઓ ઝારખંડ ટાઈગરના નામથી પ્રખ્યાત થઈ ગયા. ચંપઈ સોરેને સરાઈકેલા સીટથી પેટા ચૂંટણીમાં અપક્ષ ધારાસભ્ય બની રાજકીય કારકિર્દીની શરૂઆત કરી. આ પછી તેઓ ઝારખંડ મુક્તિ મોરચામાં જોડાયા. ભાજપની અર્જુન મુંડા સરકારના જેએમએમના નેતા ચંપઈ સોરેનને કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા હતા. હેમંત સોરેનની આગેવાની હેઠળની ઝારખંડ મુક્તિ મોરચાની સરકારમાં પણ તેમને કેબિનેટ મંત્રી બનાવાયા. ચંપઈ સોરેનને ખાદ્ય, નાગરિક પુરવઠા અને પરિવહન મંત્રાલય આપવામાં આવ્યું. હેમંત સોરેન બે હજાર ઓગણીસમાં ફરીથી મુખ્યમંત્રી બન્યા ત્યારે ચંપઈ સોરેનને પરિવહન, અનુસૂચિત જનજાતિ, જાતિ અને પછાત વર્ગ કલ્યાણ મંત્રી બનાવાયા. ચંપઈ સોરેન જેએમએમ પાર્ટીના ઉપાધ્યક્ષ પણ છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, ઝારખંડમાં જે રીતે રાજકીય ઘટનાક્રમ જોવા મળી રહ્યો છે, ચંપઈ સોરેન આજે મુખ્યમંત્રી પદના શપથ ગ્રહણ કરવાના છે, શું અપડેટ છે હાલ લેટેસ્ટ?
અન્વી, છેલ્લા બે ત્રણ દિવસનું જે ઉઠાપટક છે, રાજકીય ભૂકંપથી માંડીને તમામ વસ્તુઓ લોકોની નજરમાં છે. આખી ઘટના તમે જુઓ તો આમ તો છેલ્લા બે ત્રણ મહિનાથી થઈ રહી છે કે જે હેમંત સોરેન હતા તેમને દસ દસ જેટલા ઈડીના નોટિસો અપાયા અને પછી એમ એકત્રીસમી તારીખે વિધિવત રીતે તેમની ધરપકડ કરવામાં આવી. જે રીતે તમામ વસ્તુઓ થઈ, મોટી વાત એ હતી કે જ્યારે હેમંત સોરેને રાજીનામું આપ્યું અને રાજ્યપાલને બાકીના જે તેમના ત્યાં ગઠબંધન છે, ખાસ કરીને કોંગ્રેસ, જેડીયુના એક, સીપીએમએલના એક અને જે પોતે જેએમએમ એટલે ઝારખંડ મુક્તિ મોરચા, તમામ લોકોનું સમર્થન પત્ર, એટલે કે લગભગ સુડતાલીસ લોકોનું જે ધારાસભ્યનું સમર્થન પત્ર ત્યાં જે રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણન એમને સોંપી દેવામાં આવ્યું હતું. પણ ત્યારથી લઈને ચોવીસ કલાક સુધી રાહ જોવામાં આવી. લગભગ કાલ સાંજે જ્યારે એવું સામે આવ્યું કે હવે આ તમામ લોકોને ભાંગફોડ થઈ શકે છે, તેમના જે ધારાસભ્યો છે તેમને તોડવાનો પ્રયત્ન થઈ શકે છે, અને જે રીતે ભાજપે ચંડીગઢમાં કર્યું કે એમની સોળ સોળ બેઠકો હતી અને વીસ ચૌદ બેઠકો હતી અને વીસ જે આપ અને કોંગ્રેસનું ગઠબંધન એમ એમના એમના જે વેલિડ વોટ હતા એમને ઇનવેલિડ કરીને જે આરોપ લગાવવામાં એમને ત્યાં ભાજપે તે ખુરશી કબજે કરી મેયરની. એટલે એવી રીતે અહીંયા પણ થઈ શકે, કારણ અહીંયા પણ ભાજપ પાસે સોળ જ જે ધારાસભ્યો છે, એટલે કદાચ એવું શકે થઈ શકે છે રાહ જોવાઈ રહી હોય, કારણ કે જો મહારાષ્ટ્રની અંદર અર્લી મોર્નિંગ ચાર વાગે છ વાગે જો શપથવિધિ થઈ શકતી હોય, નીતિશ કુમાર જો માત્ર એક વખત જઈને સરકારમાંથી રાજીનામું આપે અને બે કલાકની અંદર શપથવિધિ થઈ શકતી હોય, તેવા કયા કારણોસર કારણો છે કે રાજ્યપાલ એમને સમય ચંપઈ સોરેનને સમય નથી આપી રહ્યા? કાલે આખો દિવસ જે છે ચર્ચા ચાલી અને વાત ત્યાં સુધી આવી ગઈ કે હવે અહીંયા રાષ્ટ્રપતિ શાસન લાગી શકે છે અને સરકાર જે ભાજપ છે તે જેએમએમને તોડવાનો પ્રયત્ન કરી રહી છે, એટલે બાકી જે લોકો છે તેમને તોડવાનો પ્રયત્ન કરી રહી છે, કારણ કે ત્યાં જે મેજોરિટી છે એ એક્યાસી વિધાનસભામાં એકતાલીસ છે, પણ એમની પાસે તેતાલીસ હતી. એટલે આખી આખા દિવસ કાલે જ્યારે ચર્ચા ચાલી અને દેશભરમાં એક આવી એક મેસેજ ગયો સોશિયલ મીડિયા માધ્યમથી કે સરકાર જાણી જોઈને અથવા કેન્દ્રના ઇશારે તમામ વસ્તુઓ થઈ રહી છે અને આરોપો સીધા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ ઉપર લાગી લાગવાની શરૂઆત થઈ અને આદિવાસી બેલ્ટ, પછી ગુજરાતની વાત હોય કે દક્ષિણ ભારતની વાત હોય કે તમામ જગ્યાએથી, અને સ્વયં ઝારખંડમાં પણ એક એવી વાત સામે આવી કે આદિવાસી નેતાને ફસાવીને જેલમાં નાખવામાં આવ્યા છે અને સાથે જે ચંપઈ સોરેન છે એમને એટલા માટે શપથવિધિ નથી કરવામાં આવી આવી કે જેથી તેમને તોડી શકાય. સાંજે હૈદરાબાદ જવા માટેની તૈયારી છે, પ્લેનમાં એમના ધારાસભ્યો બેસી ગયા અને ચંપઈ સોરેને પત્ર લખવું પડ્યું કે તમે મને આપો, નહીં તો અમે તમામ ધારાસભ્યોને લઈને હૈદરાબાદ જઈશું. પણ એ તો પ્લેનમાં બેસ્યા પછી બે કલાક ઉડી ન શક્યું પ્લેન, કારણ કે ત્યાં ફોગ વધારે હતું, ધુમ્મસ વધારે હતું ને પ્લેનમાં એવું કહેવામાં આવ્યું કે નહીં ઉડી શકે. અને પછી એવી સ્થિતિ ઉત્પન્ન થઈ અને રાત્રે સમય આપવામાં આવ્યું કે તમે આજે શપથવિધિ લઈ શકો છો, પણ દસ દિવસની અંદર તમારે વિશ્વાસમત સાબિત કરવું પડશે, ફ્લોર ટેસ્ટ આપવું પડશે. પણ મોટી વાત એ હતી કે ત્યાં સુધી એક વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો હતો જેએમએમ અને તમામ લોકોના માધ્યમથી કે તેમના પાસે તેતાલીસ ધારાસભ્યો તો ઓન રેકોર્ડ છે અને પછી પણ અમે આપી શકીએ છીએ. અને તમામ જે રાજકીય ઉઠાપટક ગઈકાલે થઈ એને ધ્યાનમાં રાખીને જ્યારે એવું લાગ્યું કે આમાં બીજેપી અને સીધી રીતે ખડાઈ રહી છે વડાપ્રધાનની છાપ અને એમની હિટલરશાહીની છાપ બનતી જઈ રહી છે અને તોડવાનો પ્રયત્ન કરી રહી છે અને સ્ટેબલ સરકારને ડિસમેન્ટલ કરવાનો પ્રયત્ન થઈ રહ્યું છે, તો જઈને તમામ વસ્તુઓ આ થઈ છે. છતાં હજુ જોવા જેવી બાબત છે, કારણ કે આજે સુપ્રીમ કોર્ટમાં હેમંત સોરેનનો કેસ પણ છે અને તમામ આદિવાસી જે બેલ્ટમાં એક નારાજગી છે ભાજપ પ્રત્યે એ ઇન્ટેક્ટ થઈ રહી છે અને લોકસભામાં એની અસર અવળી અસર ના પડે તેને લઈને તમામ વસ્તુઓ જે છે આજે કરવામાં આવી રહી છે. એટલે બેકફૂટ ઉપર ક્યાંક ને ક્યાંક કેન્દ્ર સરકાર અને ભાજપ હાલ તો દેખાઈ રહી છે અને આજે ચંપઈ સોરેનની શપથવિધિ છે થવા જઈ રહી છે.
જી, આભાર અનિલ જોડાવા માટે અને આ સમગ્ર મામલે માહિતી આપવા માટે.
અન્વી.
તો એવું પણ બની શકે કે ચંપઈ સોરેન શપથ ગ્રહણ કરે ત્યારબાદ પણ રાજકીય ડ્રામા યથાવત રહેવાની શક્યતા જોવા મળી.